કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય ભોલે. ધોરણ દસમાં તમે આવી ગયા છો, છ મહિના જતા રહ્યા છે, કોઈ તૈયારી બોર્ડના લક્ષી થઈ નથી, બહુ અઘરું પડે છે ગણિત, તો ચિંતા કરવાની કોઈ વિષય નથી, નપાસ નહીં થાવ એની ગેરંટી હું લઉં છું, અગર તમને મેં કીધું એટલું કરો તો. તો તમારે સૌથી પહેલા શું કરવાનું છે? તો ચેપ્ટર નંબર ચૌદ સંભાવના કરી નાખવાનું છે. ચૌદ માર્ક એના ગુણ ભાર છે. ચેપ્ટરમાં ગણીને સોળ થી સત્તર દાખલા છે, એટલાની પ્રેક્ટિસ કરી નાખો એટલે ચૌદ માર્ક રોકડા આવે છે. ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, તેમાં બે થી ત્રણ સૂત્રમાં તમારું ચેપ્ટર પતી જાય છે, એમાં પણ સોળ માંથી સોળ માર્ક રોકડા આવી શકે છે. એના પછી છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, આમાં પણ તમને ખબર છે કે ઈઝીમાં ઈઝી ચેપ્ટર છે, તો તમે એ પણ ગણી નાખશો તો તમારા એમાં પણ તેર માર્ક આવી જશે. અને પ્રમેય નંબર છ પોઈન્ટ એક પૂછાશે એવું નથી, પરંતુ પૂછાવાની સંભાવના વધારે છે, કેમ કે દર વર્ષે એ વસ્તુ આ કરે છે, એટલે એના ઉપર ફોકસ કરવાની જરૂર છે. એટલું તમે કરી નાખ્યું એટલે ટોટલ તમારા કેટલા માર્ક થયા? સુડતાલીસ. આપણે લાવવાના કેટલા? છવ્વીસ. બે ચાર માર્ક આગા પાછી થાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ? તો આપણે ઓલરેડી પ્લસમાં છીએ. તો પણ ચલો ચોપડીમાંથી ત્રણ ચેપ્ટર થતા વાર ના લાગે, તમે ત્રણ કરી નાખ્યા પછી બી તમારી જોડે સમય બચે છે, તો તમારે ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિ કરી નાખવાનું. એમાંથી ભલે ને તમને કશું ના આવડે તો અગિયાર માર્કમાં પૂછવાનું છે, ચાર પાંચ માર્ક તો આવશે, અને અગિયાર અગિયાર આવે તો અઠાવન માર્ક ખોટા નથી. દરેક ચેપ્ટર કરવા એના કરતા પહેલા આ ચાર ચેપ્ટર કરી નાખવા, પાસ થઈ જશો એ સાહેબના આશીર્વાદ છે. જય ભોલે.